સમાચારોમાં આગળ વાત કરીએ તો SABARKANTHAના તલોદમાં મોઢુકામાં દીપડો પકડાયો છે અને આ દીપડો પકડાયાના મામલામાં દીપડા પર હુમલો કરનાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વન્ય જીવ અધિનિયમ હેઠળ ગુનો નોંધાયો હોય હુમલો કરનાર વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. તલોદ કોર્ટને જાણ કરવામાં આવી હતી, ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દીપડા પર હુમલો કરનાર પર ફરિયાદ નોંધાઈ છે. વાયરલ થયેલા વિડીયો અને ફોટા દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને દીપડાના ગળાના અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેના આધારે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તલોદમાં આ ગુનો દાખલ કરાયો હોય જેમાં જે માર મારનાર વ્યક્તિઓ છે તેના વિરુદ્ધ તલોદ કોર્ટને જાણ કરવામાં આવી હતી. ત્યારે હાલ મહત્વનું કહી શકાય કે હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વિડીયોને આધારે આ ગુનો નોંધાયો હોય જેમાં દીપડાને ઈજાઓ પહોંચી હતી. તલોદના મોઢુકામાં દીપડો પકડાયો હતો અને દીપડા પર હુમલો કરનાર સામે ફરિયાદ દાખલ કરાઈ છે. વન્ય જીવ અધિનિયમ હેઠળ આ ગુનો નોંધાયો હોય દીપડા ઈજાગ્રસ્ત થતાની સાથે જ આ દીપડા પર માર મારવાના જે લોકો છે તેના વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે.